પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. હજી જૂના અઢારમી સત્તરમી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ.
Kinjal દવેની સગાઈ એ સોશિયલ મીડિયા પર લાંબા સમય સુધી ખૂબ ટ્રેન્ડમાં રહી. સગાઈ એ સોશિયલ મીડિયા પર તો ટ્રેન્ડમાં રહી, પણ હવે વિવાદોમાં પણ છે અને ચર્ચામાં પણ, સમાચારમાં છે. કેમ ચર્ચામાં છે? તો કિંજલ દવેએ એક્ટર ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી. એના વિડીયોઝને ફોટો જોઈને એવું લાગ્યું કે પરિવાર ખૂબ ખુશ છે. અચાનકથી રવિવારે બ્રહ્મ સમાજ દ્વારા કંઈક સામાજિક વિરોધ કરવામાં આવ્યો. દીકરીએ સમાજ બહાર અને પરગણા બહાર લગ્ન કર્યા છે, સગાઈ કરી છે એમ કહી અને કિંજલ દવેના પરિવારને બીજા જેટલા પણ પ્રસંગો છે એનાથી બહિષ્કાર કરવામાં આવે એવી વાત કરી સમાજે. સ્વાભાવિક રીતના કિંજલ દવે આ મુદ્દે બોલવાના જ હતા, એમની પ્રતિક્રિયા આવી સ્વાભાવિક હતી. કિંજલ દવે સોશિયલ મીડિયા પર આજે એક વિડીયો પોસ્ટ કર્યો છે જેમાં એ કહી રહ્યા છે કે સો કોલ્ડ જે મોડર્ન સમાજ આપણે કહીએ છીએ એ બે ત્રણ અસામાજિક તત્વોના કારણે જે નિવેદનબાજી થઈ રહી છે અને સમાજના કાર્યક્રમોમાં જે કહેવાઈ રહ્યું છે એ ખોટું છે. દીકરીઓ માટે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન એ લોકો થોડી નક્કી કરશે, દીકરીઓની લિમિટ શું હશે એ લોકો નક્કી કરશે. જે બે ત્રણ લોકો એવા છે કે જે સમાજની દીકરીઓને આગળ વધવા નથી માંગવા દેતા. દીકરીઓ અત્યારે પોતાનો લાઈફ પાર્ટનર ચૂઝ કરી શકે એટલી સ્વતંત્રતા તો એની હોવી જોઈએ, એટલો હક તો એનો છે જ છે. અને સાથે જ કિંજલ દવે જ્યારે આખો વિડીયો બનાવ્યો એમાં પોતાની સાથે જે થયું એટલે સાટા પ્રથાની પણ વાત કરી. એમણે એવું પણ કહ્યું કે સાટા પ્રથા હજી પણ ચાલી રહ્યા છે, જેના કારણે હું પણ પીડિત છું, એની તમને બધાને ખબર જ છે. દીકરીઓને પૈસા દઈને લાવવામાં આવે છે એ પણ બધાને ખબર છે. સમાજ આ બધા વિષયો પર ધ્યાન આપી અને આ બધા મુદ્દાઓ પર ચર્ચા કરે તો એ ખૂબ સારું રહેશે. કિંજલ દવેનો એ વિડીયો પહેલા આપણે જોઈએ કે જેમાં એ સમાજની જે બદીઓ છે એ ગણાવી રહ્યા છે અને સાથે જ જે લોકોને અસામાજિક તત્વો કહી રહ્યા છે એ કોણ છે તે સાંભળો.
જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મારા સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવા એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું, મને ખૂબ જ ગૌરવ છે. એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો, નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના અઢારમી સત્તરમી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કાંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસર કાયદેસરના પગલાં લઈશ.
કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને બે બે વર્ષ સુધી છુપાવે, તમને ક્યાંય નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું, બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને પાંચ હજારમાં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.
છ ડિસેમ્બર બે હજાર પચીસના દિવસે kinjal dave અને એક્ટર ધ્રુવિન શાહે સગાઈ કરી. એના પછી સોશિયલ મીડિયા પર એમના ફોટોઝ અને વિડીયોઝને બધું જ આવ્યું. ત્યારબાદ કાંકરેજના સિહોરી ખાતે પાંચ પરગણાના બ્રહ્મ સમાજની બેઠક હતી, જેમાં મોટા નિર્ણયો લેવામાં આવ્યા અને એમાંથી એક નિર્ણય એ પણ હતો કે સમાજથી બહાર જઈને જે છોકરી કે છોકરો સગાઈ કરે છે એના પરિવારનો બહિષ્કાર કરવામાં આવશે, જેમાં કિંજલ દવેના પરિવારનો પણ સામાજિક બહિષ્કાર કરવાની વાત કરવામાં આવી. એના પછી આખા વિવાદની શરૂઆત થઈ, કિંજલ દવેની પ્રતિક્રિયા અને હવે સમાજ શું નિર્ણય લે છે કે સમાજ તરફથી કોઈ પ્રતિક્રિયા, બ્રહ્મ સમાજના આગેવાનો શું પ્રતિક્રિયા આપે છે એ જોવાનું રહ્યું. તમારું આ મુદ્દે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.